નિકોલ ગામના સમાજસેવક અનિલજી ઠાકોર દ્વારા ધાબળા વિતરણ. નમસ્કાર! કડક ઠંડી વચ્ચે નિર્દયતાની અસર અનુભવી રહેલા ફૂટપાથ પર રહેનાર લોકો માટે આશાનું કિરણ બનીને નિકોલ ગામના જાણીતા સમાજસેવક અનિલજી ઠાકોરે કલોલ તાલુકાના દંતાલી ગામમાં તેમના તરફથી મમત્વની એક શ્રેષ્ઠ ઝાંખી રજૂ કરી છે. ઠંડીની પીડાને ઓછી કરવા માટે અનિલજી ઠાકોરે જરૂરિયાતમંદ ભાઈ બહેનોને ધાબળા વિતરણ કર્યા છે. અનિલજી ઠાકોર, જેમણે સમાજમાં આદરભરી ઓળખ મળે છે, ફૂટપાથ પર રહેતા લોકો માટે ન માત્ર ધાબળા વિતરણ કરતા રહે છે પરંતુ તેમને મદદરૂપ થવા માટે હંમેશા તત્પર રહે છે. આ પ્રવૃત્તિ માત્ર ઠંડીમાંથી રાહત આપવા પૂરતી નથી પરંતુ તેમને એક આશા અને મદદની લાગણી પણ આપે છે. અનિલજી ઠાકોર- 'સમાજના દરેક વ્યક્તિ માટે પ્રેમ અને માનવતા હોવી જરૂરી છે. ફૂટપાથ પર રહેતા ભાઈ બહેનોની સ્થિતિ જોઈને તેમની માટે કંઈક કરવાની ભાવના મારી અંદર જાગતી હતી. આ એક નમ્ર પ્રયાસ છે, અને આ મદદથી તેઓ વધુ સારું ભવિષ્ય જોઈ શકે એ માટે મારી શુભેચ્છાઓ છે." લાભાર્થીઓએ તેમને આભારની લાગણી વ્યક્ત કરીને અને અનિલજી ઠાકોરની આ પહેલને માનવતાનું શ્રેષ્ઠ ઉદાહરણ ગણાવી છે. આવા કાર્યો સમાજમાં મજબૂત બંધન અને સંવેદનાને જીવંત રાખે છે. માનવતાની નાની મોટી પહેલોથી આપણો સમાજ આગળ વધે છે તેનું પ્રત્યક્ષ ઉદાહરણ છે. નિકોલ ગામનાઅનિલજી ઠાકોરની આ પહેલ દરેકને પ્રેરણા આપે છે કે આપણે જરૂરિયાતમંદની મદદ માટે આગળ આવવું જોઈએ. પ્રેમની અને સહાનુભૂતિના આદર્શોને વધારવા માટે આપ સહાય કરી અને એક બદલાવ લાવી શકો છો. વધુ સમાચાર માટે જોડાયેલા રહો Prakop News સાથે. Reporting by Asmita Thakor.